સીતારામ બધા દાયરાની. તો વાહિંદા બાહિંદા આજ નાખી દીધા. વાગ્યા હે આઠ હવા આઠ થયા હે ને તડીકો નીકળ્યો ફૂલ એકદમ. જો એક દીજ મેં વરી હો, કાલે એનું તો નાચ તો જો અટાણમાં આવો તડીકો નીકળ્યો એકદમ સોખે સોખો. એક પાણી નીકળી જાય ને માંડવીમાં પાણી કાઢીએ ને એટલો મેં થયો. હે ફૂલડા ઉઘડે ને તે જરૂર જ હતી મેં તા ને થયો એટલો જ. ઓગણીસ તારીખે વીસ તારીખની આગાહી હતી. ઓગણીસ ને વીસ બે દી થયો. ઓગણીસ તારીખે ઓછો હતો, વીસ તારીખે વધારે આવ્યો. ને આજ બાવીસ થઈ, બે દી થયાનું કંઈ નથી. આ ખાય બે વાહિંદા આપણે જો ચોખા નાખી દીધા. કાલે તડકો ઉતો ને ત્યાં સુકાઈ ગયું, કાં કાં ખેલી લઉં એ તો આજ હાવ ચોખ્ખું સુકાઈ જાય બધું. વાહિંદા નાખી દીધા ને તો ગરમી એવી થઈ ને. અહીં વાવડો હે પણ બૂટ ગરમી હે, પણ કઈ ને કી ન બે આવો તડકો નીકળે ને પછી વાદળા બંધાય ને મેં આવે. તડકો નીકળે એટલે કાંઈ વાદળા થાય. જયભાઈ અમારો ઉઠ્યો નથી લાગતો હોય ને ફરિયામાં જવો એનું હવાઈના પાંદડા ખરે. હવાઈના પાંદડા તો અસુર ખરતા જ હોય. અહીં ઉપર લીલા પાંદડા છે તોય ખરે છે, બાકી આમાં એટલે હાજા પાંદડા નથી. ને હા આજ તો આવતા રહી હે જઈના પપ્પા વહેલા આવતા રહી હે. કાલે શિયારે પાંચ વાગે બસમાં બેસી જતા હતા. એ કારક તેડવા જવાનું હોય કે ભાણવેરથી એ વાહન ચડે તો આવતા રહીએ, બપોરે મોરે આવતા રહીએ. કેટલા લેલાડા હે જવો તો મલકના હે, એમાં પોટા એટલા હે. એમાંથી વીણે વીણે ને ખવડાવતા પોટા હોય ને અહીંયા પાખું ફફડાવતા ને આપણે ખબર પડે કે આ પોટા હે ને.
જો જો એટલે ફોટા શેકલ્યું ને મીંદડી છે આ રહ્યા. હા, સીતારામ કેતા કેતા કે હું ઉઠે ગો અટાણે નવ વાગે કે ને એ ઉઠે ને સીધે સીધો જવા એનું રમકડું લઈ લીધું એણી. એ કામ હે તારું રમકડું?
ऊपर दे, इसके ऊपर देखो ऊपर।
વાહ હે જઈને સાયરન જ જાવ. એના પપ્પા આવ્યા ને રિહાઈ ગયો જઈએ.
હાલ.
કામ લેવાય કેતા ખરી, પૂછતા ખરી.
હાલ આવે હાલ.
જો સુરત આવે ગો.
એને નથી જવું. મને દેખાડે એની સટકો છે.
ભેગું જવાનું હે એવું કઈ?
હા, એ કે લે નો ગાય હાટુ બીજું તો કામ.
હા, મૂકવા ગયો તો ને.
મળ્યો નહીં સાનો મને ગેલો.
અજય હાલતા
ખોલ ખોલ તો ખોલ, આમાંથી કંઈક નીકળે મારો. ખોલ.
હાલ
હેલો ખોલ, હેલો ખોલ, હેલો ખોલ દો મુજે.
હાલતા કામ લેવા જઈએ. હાલ હે ના લેવે,
ये ले, ये ले।
જલ્દી ખોલ, જલ્દી ખોલ મુજે મેરે.
ના ના લેવે. સુરત થી આવે ના બેઠા એ તમને મજા આવે.
હમ ફૂલ મજા આવે હો ભાઈ.
પાછળ કઈ વિડિયા ઉતારે ને મોકલ્યા નથી નકર હું.
વિડિયા ને ઉતાર્યા કઈ હજુ ખરે, પણ શીખવા બહુ ચડ્યું, બહુ મસ્ત શીખવાડ્યું હજુ ખરે.
હમ તમારે જયભાઈ બહાર ગયો હતી.
જય ગો બાય. ચાલો હું જરાક જોવે આવા કિન્યો ગો ઈ.
હા હા
આવી ગયો.
આવ્યો, આવતો રહ્યો અહીંયા પાછો. ને વાગ્યા બાર. માન બાપુના મેરા ગા ખટકાને કઈ ને હું એને ના બપોરને ચાલુ કરી દેવું ને તે ત્યાં આઈને અમે ત્રણ જણા હે તે ડુંગળી બટાણ શાક નાખવું, એક ટમેટું મર્યું, આ તેલ મૂક્યું, ત્યાં છે ને લહણ, આદુ અને મરચું એની પેસ્ટ એટલે કરવી ને. લહણ તો સવારમાં મેં માઈ ખોલી દીધું હતું, આણે હું કૂટરડા બાર થઈ ગયા. વાથી આવ્યા નથી, થોડાક હાથે ધોવાના હતા એ લુગડા થોડાક હાથે ધોઈએ, બીજા થોડાક મશીનમાં નાખવાના હતા એ મશીનમાં નાખ્યા. તો એક બે તો રેગા ભાઈ એમ બપોરાનું ટાણું થઈ ગયું તે બપોરાની કરેલા. પછી પાછા ઠામ ધોઈને તારી એક બે રેગા ને એ ધોવે નાખી હાથે. જુઓ મેનું કંઈ અસાર છે નહીં.
પાંચ વાગ્યા અને હું ખડ વાટવા આવી હતી ને, હજી તો વાઢા હોય. આ ઘરને મેરા જ આવી હતી હાવ વાટવા. આજ ખાઈ કમ સેટી ન ગઈ છે. આ ઠાવકું હતું ને બરું, મેં ત્યાંથી મારે હારવું હેલું ને આ બરું અટાણે માપનું હે, બહુ ઘલટું થયેલ નહીં ને ત્યાં ભીહું ખાઈ જાય, પછી ઘલટું થાય ને તો કાઢી નાખે. ત્યાં માપનું બરું હતું તે એને એટલું વાટ્યું. આમાં બરું હે ને આ બધું જવો હળાઈ ગયું, ઝીંઝવો ને કોઈ બીજું ખોળ ને પાણીમાં હળાઈ ગયું તો એમાં દવા છટાઈ જાય ને બરું બરું ઠાવકું હતું ને જો એટલે એને વાટ્યું. એક ભારી તો કાલુની હજે પડી તો એ ટાણે મેં કે હાલો વાટેલા ઈ તો એટલે તો માણસો તો વાટીએ કે નહીં વાટે કંઈ ખબર નથી ને દેહતી. તો મેં કીધું મેરાથી હું તો આજે એક દોઢ ભારી વાટેલા ને એક પડી એટલી થેરી હે ભીહુને. આથી મારે હારું અહીં હાવ મેરા ને મેરા. ભીહોને હમણાં સુમાહામાં જલસા હે, ખડ જડે એ વાદરાન હે ઉપર. મેં જરાક આવ્યો તો બપોરે આવ્યો તો જરાક પાછું તો કંઈ ને તો વાવડો હે ને વાદરા હે. આમાં અમે ખડની દવા છાંટી હતી, માંડવી જરીક આ પારવી હે તે પીરું થયું પણ હાવ ગું ને તો આમાં હાથી આખીએ ને એટલે એલું થઈ જાય, મરી જાય પછી ખડ. વાટે તો લીધું સડાવવાનો કીધું ને તો સડાવો આવે,
કામ.
સડાવે જાવ ઉઠ્યા ગણી
હાલો. હા.
હું ગયા તા સુરત થી આજે આવ્યા હતી, હવે આજ તારે અટાણે ફરોડી થોડી.
નીંદર કરી થાકે ગતો હતી.
હા
હમ.
હાલો આજે હું સુંદડી તલે આ સુંદડી રૂપારી હે કોઈ આસી માપની ઉમાં બહુ ગાંઠ ન વરાય એટલે ફારિયા ઉમાં
હા હા હા. ચડાવદા.
આટો મારવા જાવ. મેં કે હાલો તો હું જરાક આવે છે આટો મારવા માંડવીમાં.
જોઈએ જોઈએ તો ખબર પડે.
કેટલી મહિના દી તો થઈ ગઈ હે ને,
મહિના દી થાય આ.
મહિના દીને થઈ. જો મહિના દીની માંડવી ગિરનાર પાંચ આવી છે.
પાંચ.
જો હવે આપણી માંડવીમાં ફૂલ ઉઘડવા ચાલુ થઈ ગયા, એમ બધાની થેગા જી હે જી આ ટાઈમની હે ઈ તા. આ મેં થયો ને એની જરૂર જ હતી ને આ પાણી જેવો જ મેં થયો ને, પાણી નીકળે જાય ને મેં થઈ ને એટલે જ. હમ
એમાં ટાઈમ થેગો તુવેર વાવવાનો.
અટાણેથી વાવે દેવાની તુવેર?
વાવે દેવાની, હા.
હા.
તુવેર એ વાવે દેવી મગવે વાવે દે.
હમ હા
આજે વાત આવું હતું એટલે ભાઈ પાસે તો બાપુ ટ્રેક્ટર રાખે ને ડીમમાં, એટલે ભાઈ વાવી હતી ને પરવા તુવેર એના પાસે.
હા, તમે વિડીયો ઉતારે આવ્યા તારી.
હા, એના પાસે જરાક જાવું તો કઈ વાવી હતી ને કઈ વેરાયટી ઊંચી ને કેવી થઈ ને એ જાણે આવીએ ને તો ખબર પડે જાય.
હા
બાપુ અટણ આખે કાલે જે આવી
હા, હકાઈ જાય ને કે પાછું મેં આવી છે તો છે.
પકાઈ જાય. હા, આમાં આજે
આ એક ક્યાં હુકાઈ ગઈ, એક બે સડવા.
તોડવા જાય એમાં ફૂગ છે, બીજું કઈ ને ફૂગ નો અસર હે જ્યારે
હા
જ્યારે ફૂગ ને લીધે જાય.
હમ હા, બહુ તને એક બે દેખાણા.
બે દેખાણા બહુ ને પાછું ટ્રેક્ટર પાછું મારી
હમ હમ
પાછું વીણવાનું જ છે મને કઈ હે.
કોક કોક રેગું હોય ને જી.
હમ એ થયા એક કુમળો મારી દે થઈ જાય પાછું રેડી.
હમ રેડી.